અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વીરડી ગામની સીમમાં વરસાદી પાણી ફરી વળતા ડાંગર અને કઠોળના પાકને નુકસાન થવા પામ્યું છે. તો સાબરમતી નદીના કિનારે આવેલ ધોળકા તાલુકાના વીરડી ગામની સીમમાં વરસાદી પાણી મોટા પાયે ફરી વળતા ડાંગર અને કઠોળના ખેત પાક ડૂબી જતા વીરડી ગામના ખેડૂતોને વ્યાપક નુકસાન થતાં સ્થાનિક ખેડૂતો દ્વારા સરકારી તંત્ર સર્વે કરાવી સહાય આપવી જોઈએની માંગણી ઉઠવા પામી છે.
ધોળકા તાલુકામાં વીરડી ગામ સાબરમતી નદીના કિનારે આવેલું છે. તો અમારી આ ગામની આજુબાજુ ઘણું પાણી ભરાઈ ગયેલું છે. ખેતરોમાં ઉપરવાસથી પાણી આવેલું છે. વરસાદ પણ ઘણો પડ્યો છે. અમારે પાકનો ઘણો નુકસાન થયું છે. કઠોળ ગણો, પછી ડાંગર ગણો, ડાંગર બધી ડૂબી ગઈ છે. અત્યારે હાલ તમે જુઓ તો ક્યાં ડાંગરનું એક છોડ પણ દેખાતો નથી. ખાલી રોડ ખુલ્લો છે અમારે, તો રોડ પર ખાલી અવર જવર કરે છે અને ખાલી ગામ અમારું કોરું છે સાહેબ, બરાબર. તો આ પાકી અમારે ઉપરવાળાની રહેમ નજર કરે અને બચાવે, બસ અમારી આટલી દુઆ છે. તો અમે સહી સલામત છે, પણ અમારી ખેતીનું ઘણું નુકસાન આવી ગયેલું છે.
બોલો. ગામ વીરડી, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. ઉપરવાસથી નદીની અંદર પાણી છોડવામાં આવતા અને વરસાદ વધુ હોવાથી ડાંગરના પાકમાં ઘણું મોટું નુકસાન થઈ ગયેલ છે. પાણી ખૂબ જ વધારે પ્રમાણમાં ખેતરોમાં ભરાઈ ગયું છે.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.